નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024ના ધોરણ 1થી 5ના જે ઉમેદવારો છે એમના જિલ્લા પસંદગીનો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો છે અને બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે કે ધોરણ 1થી 5ના ઉમેદવારો છે એમને સ્થળ પસંદગી એટલે કે સ્કૂલ અને તાલુકો એની પસંદગી અને હાજર કરવાની જે પ્રોસેસ છે સંપૂર્ણ એનું સમયપત્રક, એક પ્રકારનો કાર્યક્રમ જેવું કહી શકાય, એ આપી દીધું છે. આમ તો તમે જૂની ભરતીઓમાં અત્યાર સુધી જુઓ તો ધોરણ 1થી 5, 6થી 8 બંનેને એક સાથે હાજર કરતા હોય છે, પરંતુ અહીં તમે જુઓ તો શોકિંગ ન્યૂઝ, આમ તો વોટ્સઅપની અંદર 4-5 દિવસથી ફરતું હતું કે સોમવારે જે સાહિત્ય છે એ જિલ્લાઓમાં આપી દેવાનું છે ગાંધીનગરથી, તો એ પ્રકારના ન્યૂઝ મળ્યા હતા અને સોમવારે આજે થઈ ગયો છે અને કંઈક અપડેટ આવશે એવા સમાચાર આપણને મળ્યા હતા. હવે વોટ્સએપ પર ફરતા હતા આવા મેસેજ અને સોમવારે સાહિત્ય જે તમામ જિલ્લાઓમાં વહેંચવામાં આવ્યું છે, મીન્સ કે જે ઉમેદવારોનું સાહિત્ય મળ્યું છે ગાંધીનગર, એ તમામ જિલ્લાઓના ડીપીઓને સુધી પહોંચાડવાનું હતું અને એને લઈ અને ડીપીઓને હાજર કરવા બાબતે કે જે સ્થળ પસંદગી છે એ બાબતે પણ લેટર કરવો આવશ્યક હતો, એટલે તમામ ડીપીઓને ચોક્કસ લેટર કર્યો છે. અને તમે જુઓ તો વિદ્યાસહાયક ભરતીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર પણ સૂચનાઓ મુકાઈ ગઈ છે. એટલે જે ડીપીઓને લેટર કર્યો છે, કઈ કઈ પ્રકારની સૂચનાઓ આપી છે એ આપણે વિગતવાર આપણે ધ્યાનપૂર્વક જોઈ લઈએ. આમ તો સરકારશ્રીના જે લેટર છે એના શબ્દો છે એને આપણે ધ્યાનપૂર્વક વાંચવા જરૂરી છે. આવો આપણે થોડું ઉપર છેલ્લી માહિતી જોઈ લઈએ. તો આ રીતનું છે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંતર્ગત જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને નિમણૂક આપવા બાબતનો આ રીતનો લેટર થયો છે અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓને ઉદ્દેશીને થયેલો છે. ધોરણ 1થી 5માં ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ છે અને એમને હવે જિલ્લો પસંદ કરનાર ઉમેદવારોને જે નીચે પ્રમાણેનું આટલું સાહિત્ય છે તમામ જિલ્લામાં મોકલી આપવામાં આવેલું છે. હવે 17/3/2023ના ઠરાવમાં નિયત કરેલ જિલ્લા નગર કક્ષાની જે પસંદગી સમિતિની બેઠક બોલાવી પસંદગી સમિતિ સમક્ષ ઉમેદવારોને ઉપસ્થિત રાખી ઉમેદવારોની લાયકાત અને અન્ય વિગતો, ભરતી સંબંધિત ઠરાવો, પરિપત્રો, જાહેરનામા, સૂચનાઓ, આ તમામ નિયમો મુજબ ઉમેદવારના અસલ પ્રમાણપત્રો સાથે કરી ત્યારબાદ ઉમેદવારની જે ભરતી નિયમો મુજબ લાયકાત ધરાવતા હોય તો તેમને નિમણૂક આપવા ભલામણ કરવામાં આવે છે. અને જે એમને આ સાથે સોંપેલ અરજીપત્રક, અન્ય સાહિત્ય તમારી કચેરીમાં કાયમી રેકર્ડ તરીકે સાચવવાનું રહેશે. ઉમેદવારોની સ્થળ પસંદગીમાં નીચે મુજબની સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. સૂચનાઓ ખાસ અગત્યની છે. પહેલી સૂચના છે કે તમામ ઉમેદવારોને 17/7/2025ના રોજ સ્થળ પસંદગી કરાવવાની રહેશે. આ મેન મહત્વનો મુદ્દો છે અને તમામ ઉમેદવારોના નિમણૂક હુકમ કરવાના રહેશે. અહીં ઇન્ડિકેટ કર્યું છે કે જે ઉમેદવારો બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે તેઓને નિમણૂક હુકમ આપવાના રહેશે. જ્યારે એસસી, એસટી, એસસીબીસીમાં પસંદ થયેલ ઉમેદવારોને આ એક્ટ અંતર્ગતની કલમ જે 6(3) મુજબ રાજ્ય સરકારના વિવિધ સંવર્ગોમાં એસસી, એસટી, એસસીબીસીમાં નિમણૂક થયેલ તમામ ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરાવવાની થાય છે. એટલે જાતિ પ્રમાણપત્રની ચકાસણી જે I think તમારે ગાંધીનગર કરી નથી. ત્યાર પછી સંબંધિત નિમણૂક અધિકારી દ્વારા ચકાસણી કર્યા બાદ જાતિ માન્ય ઠરે તો જ નિમણૂક હુકમ આપવાના રહેશે. આ ખાસ હાઇલાઇટ કરીને લખ્યું છે. જે ઉમેદવારોના જાતિ પ્રમાણપત્ર અમાન્ય ખોટા ઠરે તો તેમનો જિલ્લા પસંદગી પત્ર નિમણૂક હુકમ રદ કરવાનો રહેશે. જાતિ પ્રમાણપત્રની વિશ્લેષણ સમિતિ મારફત ખરાઈ ચકાસણી સત્વરે પૂર્ણ થાય તે મુજબ આપની કક્ષાએથી જરૂરી વ્યવસ્થા કરવાની રહેશે. ત્યાર પછી લખ્યું છે, જ્યાં સુધી જાતિ પ્રમાણપત્રની ખરાઈ ન થાય ત્યાં સુધી એસસી, એસટી અને એસસીબીસીમાં પસંદગી થયેલ ઉમેદવારોને નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવાના રહેશે. ત્યાર પછી અહીં બીજા નંબરનો મુદ્દો છે કે બિન અનામત કેટેગરીમાં પસંદગી પામેલ ઉમેદવારોને શાળામાં હાજર કરવાનો જે સમયગાળો છે 18/7/2025થી લઈ 24/7/2025 સુધીનો રહેશે. એટલે 17 તારીખે સ્થળ પસંદગી થશે, સ્કૂલ પસંદગી થશે, એના બીજા દિવસથી તમે જુઓ તો 7 દિવસ આપેલા છે ટોટલ. તો બીજા દિવસથી તમે ગણો તો 18/7/2025થી લઈ 24/7/2025 દરમિયાન ઉમેદવારે હાજર થવાનું રહેશે અને આવો ઉલ્લેખ છે એના નિમણૂક હુકમમાં કરવાનો રહેશે. જ્યારે એસસી, એસટી અને એસસીબીસીમાં પસંદગી થયેલ ઉમેદવારોને શાળામાં હાજર કરવાનો સમયગાળો જાતિ પ્રમાણપત્રની ખરાઈ થઈ આવેથી દિન 7માં હાજર થવાનું રહેશે. એટલે અહીં હાજર થવાની ચોક્કસ ડેટ આપેલી નથી. તમારું જાતિ પ્રમાણપત્ર ખરાઈ થઈ જાય એના બીજા દિવસથી દિન 7 સુધીમાં હાજર થવાનું રહેશે અને આવો ઉલ્લેખ નિમણૂક હુકમમાં કરવાનો રહેશે. એટલે અહીં તમે જુઓ તો ઓપન કેટેગરી અને અન્ય કેટેગરી જે અનામત કેટેગરી છે એ ઉમેદવારોને થોડા ઘણાને કદાચ સિનિયોરિટી બાબતે હાજર થવામાં લેટ થઈ શકે છે, કેમ કે જાતિ પ્રમાણપત્રની ખરાઈમાં કોઈ ક્વેરી આવે તો એના બાબતે થોડો સમય લાગી શકે છે. સાતમા સી નંબરનો મુદ્દો છે કે અત્રેથી ધોરણ 1થી 5 માટે ફાળવવામાં આવેલ ઉમેદવારોની શાળા પસંદગી માટે ખાલી જગ્યાઓની યાદી અત્રેથી વિષયવાર ફાળવેલ ઉમેદવારો જેટલી જ જગ્યા એટલે કે શાળાની યાદી તૈયાર કરવાની રહેશે. વધુમાં શૂન્ય શિક્ષકવાળી શાળા અને માત્ર એક શિક્ષકવાળી શાળાઓની જગ્યાઓને પ્રાધાન્ય આપવાનું રહેશે. આ મેન મહત્વનો મુદ્દો છે. બીજો પણ અગત્યનો મુદ્દો એ છે કે ક્રમ સીમાં દર્શાવેલ વિષય પ્રમાણે તૈયાર કરેલ શાળાઓની યાદી પૈકી અત્રેથી ફાળવવામાં આવેલ ઉમેદવારોની સંખ્યા જેટલી જ શાળાઓ જિલ્લા કચેરીના જાહેર નોટિસ બોર્ડ પર 16/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવાની રહેશે. એટલે એક દાડો અગાઉ જે છે સ્કૂલનું લિસ્ટ મુકાઈ જશે. બીજી વાત કે દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં 600 જગ્યાઓ હોય અને 500 ઉમેદવારોએ જ સુરેન્દ્રનગર જિલ્લો પસંદ કર્યો હોય તો પછી 500 જ જગ્યા દર્શાવવાની રહેશે. એટલે જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે એટલી સંખ્યામાં જ જે જગ્યાઓ છે બતાવવામાં આવશે. અહીં પણ આ પણ ઇન્ડિકેટ કર્યું છે, બરાબર. ત્યાર પછી એફ નંબરનો જે મુદ્દો, ઈ નંબરનો છે, ઉમેદવારોની સ્થળ પસંદગી સમય અસલ પ્રમાણપત્રો સાથે ખરાઈ કરી તેમના અસલ પ્રમાણપત્રો જમા લેવાના રહેશે અને તેમની સમય મર્યાદામાં ચકાસણી કરાવી નિયત મુદતમાં ઉમેદવારોને પરત આપવાના રહેશે.
ઉમેદવારના જિલ્લા પસંદગી પત્રને પાછળના ભાગે કેટલાક કોર્ટ કેસ કે જે સર્વોચ્ચ અદાલત, વડી અદાલત કક્ષાએ પડતર છે તે દર્શાવેલ છે. આ પડતર કેસોના આખરી ચુકાદાને આધીન નિમણૂક આપવામાં આવેલ છે તેવો ઉલ્લેખ તમામ ઉમેદવારોના નિમણૂક હુકમમાં કરવાનો રહેશે. એટલે કોર્ટનો ચુકાદો ભવિષ્યમાં આવે તો એ તમામ ઉમેદવારોને માન્ય રહેશે. ત્યાર પછી 5 નંબરનો મુદ્દો છે, તમામ ઉમેદવારો પાસેથી જિલ્લા શિક્ષણ વિભાગના 22/3/2017ના ઠરાવથી નિયત થયેલ જામીનગીરી મેળવવાના રહેશે, જે નમૂનો આ સાથે સામેલ કરેલ છે. આ મહત્વનો મુદ્દો છે કે આ પ્રશ્ન ખાસ અનામત કેટેગરીના ઉમેદવારોને આ મહત્વનો મુદ્દો છે, એ ભાગ ભજવ્યો હતો કે ઉમેદવારો નિમણૂક વાળી જગ્યાએ હાજર થયા બાદ રોસ્ટર રજિસ્ટરમાં તેની નોંધ અવશ્ય કરવાની રહેશે. અત્રેથી ભલામણ કરેલી યાદીમાં ઉમેદવારના નામ સામે સિલેક્ટ કેટેગરી દર્શાવેલ છે તે મુજબ રોસ્ટર રજિસ્ટરમાં ઉમેદવારને જે તે કેટેગરીમાં ગણવાના રહેશે. દાખલા તરીકે એસસી, એસટી અને એસઈબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવાર જો સામાન્ય કેટેગરીમાં સિલેક્શન કરેલ હોય તો પછી રોસ્ટર રજિસ્ટરમાં ઉમેદવારના નામની સામે જનરલ, સામાન્ય આવું લખવાનું રહેશે. સાતમો નંબરનો મુદ્દો છે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના જે પરિપત્રો છે, ઠરાવ છે, એની જોગવાઈઓ મુજબ દિવ્યાંગ ઉમેદવારોના પ્રમાણપત્રની ખરાઈ પુનઃ ચકાસણી કરાવવા તથા સદર ઠરાવની નિયત થયા મુજબ રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવા દિવ્યાંગજનોની જૂથવાર જગ્યાઓની ઘટ આગળ ખેંચવાની રહેશે. ત્યાર પછી આઠમા નંબરનો મુદ્દો આપણે જોઈ લઈએ કે તમામ ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રની ખરાઈ થઈ આવ્યા બાદ તથા ઉમેદવારો શાળા કક્ષાએ હાજર થયા બાદ, આ અગત્યનો મુદ્દો છે, ઉમેદવારને શાળામાં હાજર થવાના સમય પૂર્ણ થયેથી તુરંત જ અત્રેથી ફાળવેલ ઉમેદવારો પૈકી જિલ્લા કક્ષાએ શાળા પસંદગીમાં ગેરહાજર રહેનાર, જિલ્લા કક્ષાએ હક જતો કરનાર, ત્યાર પછી જિલ્લા નગર પસંદગી સમિતિએ રદ કરેલ, શાળા કક્ષાએ હાજર ન થયેલ અને શાળામાં હાજર થયા બાદ રાજીનામું આપનાર, અવસાન થયેલ વિદ્યા સહાયકોની વિષયવાર માહિતી સમગ્ર જિલ્લાની પત્રક 1, 2માં વિષયવાર માહિતી શ્રુતિ ફોન્ટમાં તૈયાર કરી અને મેઇલ કરવાનો છે અને હાર્ડ કોપી છે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય છે, સેક્ટર 20, ગાંધીનગર ખાતે ટપાલ અથવા રૂબરૂ મોકલી દેવાની રહેશે. આ જે આઠમા નંબરનો મુદ્દો છે એ વેઇટિંગ લિસ્ટમાં જશે, આ પ્રમાણે જે જગ્યાઓ ખાલી રહેશે તે. હવે આ રીતની કેટલીક અગત્યની સૂચનાઓ વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. મેં આગળનો લેટર વાંચ્યો એ વેબસાઇટ પર ના આવે, કારણ કે એ ડીપીઈઓને લાગુ પડે દરેક જિલ્લાના, પરંતુ આ જે સૂચના છે એ વિદ્યાસહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. એને આપણે થોડું ઘણું વાંચી લઈએ. એ જ છે, બીજું કંઈ ખાસ છે નહીં કે 17/7/2025ના રોજ સવારે 10 કલાકે જે તે તમારે જિલ્લો ફાળવ્યો હોય એના સેન્ટર એમને આપેલા છે, એના સેન્ટર અહીં આપેલા છે, સરનામું આપેલું છે, એ સરનામે આપણે પહોંચી જવાનું છે. તો આ રીતનું છે. અમદાવાદ, વડોદરા, તમામ જે જિલ્લાઓ છે એ જિલ્લા શિક્ષણ સમિતિના સરનામા આપેલા છે કે તમારે ક્યાં સ્થળ પસંદગી કરવા જવાનું છે, તો આ એના સરનામા આપી દીધેલા છે. આની પીડીએફ છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જેને સિલેક્ટ કરેલી હોય તો એમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નીચે એડ્રેસ આપેલું છે, એટલે કોઈને મિસમેચ ન થાય એને ખાસ ધ્યાનમાં રાખજો. તો આ રીતની સૂચનાઓ છે અને કેટલાક અગત્યના પ્રશ્નો હશે. મેં જે મુદ્દાઓ છે અહીં ટાંકીને પણ રાખ્યા છે. તમારા મનમાં સ્વાભાવિક છે કે ઉદ્ભવતા જ હોય છે કે શાળા અને તાલુકાની બંનેની એક સાથે પસંદગી થશે. બીજી વાત કે સ્થળ પસંદગી છે એ જે ક્રમમાં તમે ગાંધીનગર જિલ્લો પસંદ કર્યો છે એ ક્રમમાં થશે, એટલે આમાં કોઈ અનામત પ્રમાણે શાળા ફાળવણી અથવા તો અનામત જગ્યાઓ અથવા અનામત શાળાઓ કે અમુક કેટેગરીના ઉમેદવારોને જ મળશે આવું કંઈ હોતું નથી. તો ત્યાં જે પ્રમાણે જિલ્લા પસંદગી થઈ છે એ ક્રમમાં જ ત્યાં તમને ચોક્કસ ક્રમ આપી દેશે અને એ પ્રમાણે તમારી સ્થળ પસંદગી થશે. 10 વાગે પહોંચી જવાનું રહેશે આપણે જે તે સ્થળે 17 તારીખે. સ્કૂલોનું લિસ્ટ છે એ 16 તારીખે ડિક્લેર થશે. એ તો જે તે શિક્ષણ સમિતિ છે તેના નોટિસ બોર્ડ પર જે તે જિલ્લામાં ડિસ્પ્લે કરવાનું છે, આવી વાત છે. પરંતુ વોટ્સએપ પર આપણને ખબર છે કે અગાઉ આપણને પહોંચી જતા હોય છે અને આપણે દરેક જિલ્લાના લિસ્ટ છે મેળવી અને આપણી સ્કૂલ કઈ રીતની આપણે સિલેક્ટ કરવાની છે એની પ્રાયોરિટી આપણે ચોક્કસ આપી દેવાની છે. કોઈ ઉમેદવારો એવું થાય કે એમને જિલ્લો દૂર પડતો હોય તો પછી આગળની તારીખે ત્યાં પહોંચી જવું, એટલે આ આપણે થોડું ધ્યાનમાં રાખવાનું છે. ટ્રાફિકની સમસ્યા છે કે કોઈ પણ રીતે આપણે અવરોધ ન ઊભો થાય એ પ્રમાણે આપણે પહોંચી જવાનું છે. બીજી અગત્યની વાત એ છે કે ઘણા ઉમેદવારોને નોન ક્રિમિલેયર છે કે પછી ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે કે કોઈ પણ સર્ટિફિકેટ હોય, એ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એની તારીખ છે એ વેલિડ હતી, પરંતુ હવે તમે જુઓ તો એની વેલિડિટી પૂર્ણ થઈ ગઈ હોય, પ્રમાણપત્રની જે અવધિ છે કદાચ પૂર્ણ થઈ ગઈ હોય તો શું કરવું, નવું કાઢી જવું કેમ? તો આ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ ભર્યું એ વખતે તમે જે પ્રમાણપત્ર રજૂ કર્યું છે એ પ્રમાણપત્રનો નંબર પણ લખ્યો હશે તો એ જ પ્રમાણપત્ર માન્ય ગણાશે અને તમારું જે પ્રમાણપત્ર જમા લેશે તો એ જ લેશે. એટલે નોન ક્રિમિલેયર છે કે કોઈ પણ પ્રમાણપત્રની જે અવધિ છે એ પૂર્ણ થઈ ગઈ હોય તો ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી સાતમા નંબરનો મુદ્દો છે કે ત્યાં તમારે લઈ શું શું જવાનું છે. એક તો ફાઇલ મસ્ત લઈ જવાની છે, કેમ કે જે તમામ પ્રમાણપત્રો છે તમારા ઓરિજિનલ એ ફાઇલની અંદર ક્રમાનુસાર ત્યાં ડિસ્પ્લે કરેલું છે કે કયા ક્રમમાં તમારે ગોઠવણી કરવાની છે, એ ક્રમાનુસાર એક ઓરિજિનલ કોપી અને એક ઝેરોક્સ કોપી આ ધ્યાનમાં રાખશો. એ રીતને એક ફાઇલ લઈ જવાની છે અને એ પ્રમાણે તમારે ફાઇલની અંદર છે એ ક્રમાનુસાર ગોઠવી દેવાના થાય છે. એટલે ફાઇલ લઈ જશો અને પ્રમાણપત્ર અને જે પ્રમાણપત્ર ઓરિજિનલ અને જે ઝેરોક્સ કોપી છે સ્વપ્રમાણિત કરેલા હોવા જોઈએ, એ પ્રમાણે લઈ જવાના છે. ત્યાર પછી ત્યાં પ્રમાણપત્રો છે તમારા જમા લઈ લેશે, એટલે મેં કીધું એ પ્રમાણે ફાઇલમાં ગોઠવવાના આવશે. જમા લઈ લે એટલે જમા કર્યા બદલનું તમને એક ચોક્કસ પ્રમાણનું પ્રમાણપત્ર આપશે, એટલે પહોંચ આપશે જે ઓરિજિનલ હશે, અને એને આપણે સાચવીને રાખવાની છે કે ગમે ત્યારે આપણે પ્રમાણપત્રો રિટર્ન લેવાની જરૂર પડે તો એ ઓરિજિનલ જે પ્રમાણપત્રો જમા કરાવવાની પહોંચ છે એ માગતા હોય છે. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે, એ માગે જ છે.
અને ના માગે, આપણી જોડે ખોવાઈ જાય તો પછી એના રસ્તા હોય છે, સોગંદનામું, મૂળ લાંબી પ્રોસેસ હોય છે. પણ આપણી જોડે પહોંચ હોય તો પછી એ લોકો કંઈ વધારાનું ડોક્યુમેન્ટ્સ માગતા નથી, સિમ્પલ એપ્લિકેશન માગતા હોય છે. એટલે પ્રમાણપત્ર જમા કરાવવા બદલની પહોંચ છે સાચવીને રાખવાની છે. મેં કીધું એ પ્રમાણે કે જે એમને સૂચના મૂકી છે, તમામ જિલ્લાઓને આપેલી છે, એ સૂચનામાં છેલ્લો મુદ્દો છે એ પ્રમાણે જે જગ્યાઓ ખાલી પડે છે એ વેઇટિંગમાં જશે. મીન્સ કે આના માટે ચોથો રાઉન્ડ આવશે નહીં, આ નક્કી થાય છે. જિલ્લામાં શું શું લઈ જવું, મીન્સ કે કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવા, આ બાબતે ખાસ મૂંઝવણ હોય છે. તો ખાસ ધ્યાનમાં રાખશો કે તમને જિલ્લા પસંદગીનો ઓર્ડર આપેલો હશે તો એ ઓર્ડર લઈ જાઓ. બીજા જે તમારા પ્રમાણપત્રો છે તો તમને બતાવું છું કે એ પ્રમાણપત્રો લઈ જવાના છે. ધોરણ 1થી 5 માટે અલગ છે, 6થી 8 માટે અલગ છે એ પ્રમાણપત્રો, અને જાતિ ખરાઈ માટેના જે પ્રમાણપત્રો છે એ લઈ જવાનું છે. એટલે આ ત્રણ બાબતો ધ્યાનમાં રાખો. હવે આમાં તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મ જમા કરાવવા બદલની જે 100 રૂપિયા આપી અને કદાચ 200 રૂપિયા, ખબર નથી કેટલી ફી છે, એ પહોંચ પણ આપતા હતા. તો એ પહોંચ અને ફોર્મની પ્રિન્ટ છે, આ કંઈ જરૂર નથી, વધારાનું છે, છતાં આપણે હોય તો સાથે રાખવું જરૂરી છે. તો આટલી બાબતો છે. હવે આપણે જોઈ લઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે. હવે ફોર્મ સાથે જોડવાના જે આ આધારો છે એ આટલા છે. આ આધારો આમ તો મેં કેટલી કેટલી વખત વિડીયોમાં બતાવ્યા છે અને વેબસાઇટ પર પણ આપેલા છે અને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે. આ ધોરણ 1થી 5 માટે છે અને 6થી 8 માટે તમને બતાવું તો આ રીતના 6થી 8 માટે છે ફોર્મ સાથે જોડવાના આધારો. આની સાથે ઓર્ડર લઈ જવાનો છે અને જાતિ પ્રમાણપત્રની ખરાઈ માટેના જે જે ડોક્યુમેન્ટ્સ હોય એ લઈ જવાનું છે, બીજું કંઈ વધારાનું લઈ જવાનું થતું નથી. તો આ રીતે મિત્રો ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે જિલ્લા પસંદગી કર્યા બાદ સ્થળ પસંદગી અને એને હાજર કરવાની પ્રોસેસ છે સંપૂર્ણ આપી દીધી છે. ડોક્યુમેન્ટ લિસ્ટ છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, વેબસાઇટ પર પણ મૂકેલું છે. તો આ ખાસ ધ્યાનમાં રાખજો, કોઈ ઉમેદવારને ડોક્યુમેન્ટ ઘટતું હોય તો અત્યારથી એના પ્રયત્નો ચાલુ કરી દેશો. બીજી વાત કે તમામ જે ઉમેદવારો ધોરણ 1થી 5ના છે, જિલ્લા ફાળવણીનો ઓર્ડર મળી ગયો છે. તમામ ઉમેદવારોને મારા તરફથી ઓલ the best. તમને તમારી પસંદગી મુજબની જે શાળા છે, તમને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે બિલકુલ સંપૂર્ણ સુવિધા સગવડ તમારે જે પ્રમાણે ઈચ્છો એ પ્રમાણેની સ્કૂલ સ્થળ તમને મળી રહે એ પ્રમાણેની શુભેચ્છાઓ છે. મિત્રો, સ્થળ પસંદગી કરતા પહેલાં કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખજો કે તમને તમારા જિલ્લાની નજીકનો જિલ્લો મળે, અપડાઉનમાં કઈ જિલ્લો સરળ પડશે આ પણ જોવાનું છે. અને વધવા તો નથી પડે એવું ને વિદ્યાર્થીઓની સંખ્યા જોવાની છે, પે સેન્ટર છે કે કેમ, ત્યાં કામગીરી વધારે આવે છે કે કેમ, કોઈ મોટી શાળા હોય તો પછી ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા કઈ રીતની છે, તમે વધમાં તો નથી પડતા ને, આ ખાસ ધ્યાનમાં રાખવાનું આવે છે. તમે એક શિક્ષકવાળી શાળા હોય તો ઘણા ઉમેદવારોને એવું બનશે કે એક શિક્ષકવાળી શાળામાં જ્યાં જશે એટલે સીધા તમારે આચાર્ય પણ બનવાનું થશે. એટલે આ બાબતે કોઈ નિરાશ થવાની જરૂર નથી. તમે વિધિન 30 દિવસ તમે એકાદ મહિનો તમને કદાચ અગવડ પડે. આમ તો આપણે બધાને ખબર છે કે પીટીસી કરેલા ઉમેદવારો છે તો બાળગીતોના આ બધું આવડતું જ હોય છે. સાથે સાથે આપણે આચાર્યનો ચાર્જ આવે છે, બીએલઓનો ચાર્જ પણ આવતો હોય છે. કોઈ પણ વસ્તુ કંઈ પણ રીતે આપણે ગભરાવાની જરૂર નથી. વિધિન એક મહિનો, એક મહિનાની અંદર તમે એટલા મસ્ત ટ્રેન થઈ જશો, મીન્સ કે તમે એ પ્રમાણેના ઢાળમાં ઢળી જશો તો પછી તમને કોઈ અઘરું નહીં લાગે. એટલે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ તમને રહેવાનું મકાન મળી જાય એ પ્રમાણેની પણ વ્યવસ્થા કરીને જવાનું છે. બીજા જ દિવસે જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે એમને હાજર થવાનું છે. તો આગલા જે 17 તારીખ છે ત્યાંથી તમને ઓર્ડર મળેથી પાછું આપણે જે તે સ્થળે બીજા દિવસે પહોંચવાનું હોય છે. અને મારો તમામ ઉમેદવારોને આગ્રહ એ પણ છે કે જેવો તમને ઓર્ડર મળે બીજા જ દિવસે હાજર થઈ જજો. જો આવી કોઈ ભૂલ ના કરતા કે હું 2-3 દિવસ વેઇટ કરું, 7 દિવસનો ટાઈમ આપ્યો છે, આટલો સમયગાળો આપ્યો છે, તો હું અઠવાડિયું 5 દિવસ રહીને પછી હાજર થઉં. સિનિયોરિટી તમે અત્યારે તમે લાગી જશો પછી તમને ખબર પડશે કે સાલું એક દિવસ આપણે લેટ હાજર થઈએ છીએ તો કેટલો મોટો ફરક પડે છે. મીન્સ કે આ ઘણો બધો ફરક પડે છે, આપણને ખબર જ છે, મને તો ખબર જ છે. એટલે તમારે જે દિવસે ઓર્ડર મળે એના બીજા જ દિવસે હાજર થઈ જ જવાનું. પછી ભલે તમે રજા મૂકી રહેઠાણનું સેટલમેન્ટ કરો કે બેંક અકાઉન્ટ ઓપન કરવું હોય તો એ પણ પ્રોસેસ કરો. એટલે મારો આગ્રહ એટલો છે કે તમે ઓર્ડર મળ્યાના બીજા જ દિવસે હાજર થઈ જશો. બેંક અકાઉન્ટ તમે ઓપન કરવા જાઓ તો ત્યાં પણ તમારે જે સ્થળ પસંદગીનો ઓર્ડર છે એ પણ સાથે રાખજો, હાજર કરે તો એનો ઓર્ડર પણ સાથે રાખજો. અને ત્યાર પછી સેલરી અકાઉન્ટ ઓપન કરાવવાનો આગ્રહ રાખજો. જો બેંકવાળા તમને સેલરી અકાઉન્ટ ઓપન સીધું કરી દેતા હોય તો એની વાત છે. તો આટલે સુધી હું તમને માહિતી આપીશ. All the best. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પરંતુ તમામ માહિતી અહીંથી તમને મળી ગઈ હશે. છતાં પણ વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. મારા તરફથી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.